આમ આદમી પાર્ટીના ધારાસભ્યની હત્યાની સોપારીનો મામલો સામે આવ્યો છે. મામલો છે ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણીની હત્યાની સોપારી આપવાનો. આ હત્યાની સોપારી આપવાના મામલે Gariyadhar Police એક શખ્સની અટકાયત પણ કરી છે. હાલ તેઓ પૂછપરછ પણ કરી રહ્યા છે અને ઘણી બધી માહિતી પણ મેળવી લીધી છે. વિગતે વાત કરીએ કે શા માટે ધારાસભ્યની હત્યાની સોપારીની વાત અને ધારાસભ્યની હત્યાની સોપારીની ઘટનાની ચર્ચાઓ સામે આવી છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. આમ આદમી પાર્ટીના ગારિયાધારના ધારાસભ્ય છે Sudhir Vaghani. આમ તો Sudhir Vaghani રાજનેતા ઓછા અને વ્યવસાય કરતા એક બિઝનેસમેન જાજા છે તેવું કહી શકાય. Sudhir Vaghani ધારાસભ્ય બન્યા પછી પણ તેઓ ખૂબ જ રાજકીય રીતે સક્રિય ક્યાંય દેખાતા નથી. વળી Sudhir Vaghani એવી પણ ચર્ચાઓથી ઘેરાયેલા રહ્યા હતા કે સુધીર વાઘાણીને ભાજપમાં ખેંચવા માટેના પ્રયત્ન પોલીસ કરી રહી છે. આ બધી ચર્ચાઓ હજુ શમી નથી ત્યાં ધારાસભ્યની હત્યાની સોપારીની વાત સામે આવી છે. તો ઘટના કંઈક એવી હતી કે ગારિયાધાર વિસ્તારમાં એક વ્યક્તિને ફોન આવે છે અને ફોનમાં તેને જે સાંભળ્યું એ સાંભળીને તે ચોંકી ઉઠે છે. આપણે આ વાત કરતા પહેલાં એ વાતને સમજીએ કે કોઈ કહેતું હોય કે ગુજરાતમાં કે દેશમાં બેરોજગારી નથી, તો આ બેરોજગારીનો પણ એક નમૂનો હોય તે પ્રકારની ઘટના છે. માટે વિશ્લેષણ કરીને વાત કરીએ. ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણીની હત્યા કરવી છે એવો સવાલ સાથે એક નરેશભાઈ નામના વ્યક્તિના મોબાઈલમાં ફોન આવે છે. મોબાઈલમાં ફોન આવતા જ અને નરેશભાઈને આવો સવાલ કરવામાં આવતા જ નરેશભાઈ ગભરાઈ ગયા, ડરી ગયા અને કહ્યું કે ભાઈ, હું આવો માણસ જ નથી, શું સવાલ કરી રહ્યા છો, મારે શું કામ ધારાસભ્યની હત્યાની કોઈને સોપારી આપવી જોઈએ? અને આ બાદ આ ઘટના સામે આવતા તેમણે જાણ કરી જ્યાં કરવાની હતી ત્યાં, એટલે કે પોલીસને, કે મને આવો ફોન કોલ એક આવ્યો હતો. સુધીર વાઘાણીને પણ તેમણે જાણ કરી. સુધીર વાઘાણીને પણ લાગ્યું કે કોઈ મજાક મસ્તી કરતું હશે, પરંતુ પોલીસે ગંભીરતા લીધી અને ગારિયાધાર પોલીસે તપાસની શરૂઆત કરી. તો જે નંબર પરથી ફોન કોલ આવ્યો હતો અને સવાલ પૂછવામાં આવ્યો હતો કે તમારે ધારાસભ્ય સુધીર વાઘાણીની હત્યાની સોપારી આપી છે, એ નંબરની પોલીસે તપાસ કરી તો મધ્યપ્રદેશના ઉજ્જૈનનો નીકળ્યો. આ ઉજ્જૈનના જે મોબાઈલ નંબરની તપાસ ચાલી રહી હતી તેની ડિરેક્ટરીની તપાસ કરતા એ સીડીઆરમાંથી એક એવો નંબર મળી આવ્યો કે જે અમરેલી જિલ્લાના સુખપર ગામના એક વ્યક્તિ ઉપયોગ કરી રહ્યા હતા. બાદમાં પોલીસે આ સુખપર ગામના એ યુવાનની અટકાયત કરી અને તેમને પૂછપરછમાં લીધો ત્યારે ખબર પડી કે ખરેખર શું ચાલી રહ્યું હતું. તો આ સુખપર ગામના યુવાને પોલીસ સમક્ષ કથન કર્યું છે, જે મને પોલીસે જણાવ્યું એ પ્રમાણે કે તે થોડા સમય પહેલાં તેના મિત્ર સાથે કોઈ યુવતીને ભગાડી અને લગ્ન કરી ગયો, ત્યારે અહીંયાથી ઉજ્જૈન ગયો હતો. થોડો સમય ત્યાં શ્રમિક તરીકે તેમણે કામ પણ કર્યું હતું અને ત્યાં એ શ્રમિકના કામ દરમિયાન એક અન્ય શ્રમિક સાથે મિત્રતા થઈ અને મિત્રતા જ્યારે તેઓ ગુજરાત પરત આવતા રહ્યા ત્યારે પણ ચાલુ રહી. એ મધ્યપ્રદેશનો જે યુવાન શ્રમિક છે તેને આ શ્રમિક યુવાનને પૂછ્યું કે કોઈ કામ મળે તો મને જાણ કર, કોઈ કામ હોય તો મને જાણ કર. પરંતુ આ શ્રમિકો પાસે કામ નહીં હોય તો તેણે જાણ ન કરી અને કહ્યું કે મારી પાસે કામ નથી. અને મધ્યપ્રદેશના આ યુવાનને આ અમરેલીના સુખપર ગામના યુવાને એક વખત કહ્યું કે કંઈક બે નંબરનો ધંધો કરીએ, પણ શું કરીશું એ વિચારમાં આ બંને શખ્સો અટવાયા હતા અને બંને યુવાનોએ વિચાર્યું કે સારું, તો આ સુખપર ગામના યુવાને કહ્યું કે હું તમને જે નંબર પર ફોન કરવાનું કહું છું તેમાં ફોન કરો અને તેને જાણ કરો અને પૂછો કે તમારે ધારાસભ્ય સુધીર વાઘાણીની હત્યા કરવી છે તો અમારે સોપારી લેવી છે. અને અહીંયાથી આ મામલાની શરૂઆત થઈ હતી. પોલીસે હાલ આ મામલાને ડિકોડ કરી લીધો છે, ગંભીરતાથી તપાસ પણ કરી છે. આ મામલે કોઈ હજુ સુધી સત્તાવાર ફરિયાદ નોંધાઈ હોય તેવું સમાચાર મળ્યા નથી. અને સુધીર વાઘાણીએ અમે તેમની સાથે વાત કરી ત્યારે અમને જણાવ્યું કે આમાં ફરિયાદ શું કરવી, આ યુવાને જે કામ કર્યું છે તેમાં કોઈ ગંભીરતા દેખાતી નથી અને મારે કોઈ લોકો સાથે દુશ્મની પણ નથી કે મારી કોઈ હત્યા કરે, મારે કોઈ સાથે વાંધા કે તકલીફ નથી અને જે કોઈ પણ વાંધા હોય એ પણ વૈચારિક વાંધા હોય તો તેનાથી કોઈ હત્યા કરે એવી ઘટના બની શકે નહીં. પરંતુ આ યુવાનો ગેરમાર્ગે દોરાયા, આ શ્રમિક યુવાનો છે, ગરીબ યુવાનો છે અને તેમણે આ પ્રકારનું જે કંઈ કુબુદ્ધિ સૂજી અને ઘટનાને અંજામ આપ્યો છે. પોલીસે પણ આ મામલે કોઈ ગુનો નોંધ્યો અને પોલીસે પણ કોઈ કામગીરી કરી નથી. હાલ પોલીસ યુવાનની તપાસ જરૂર કરી રહી છે. મધ્યપ્રદેશના યુવાનની પણ ગંભીરતાને ધ્યાને રાખી તપાસ કરવામાં આવશે તેવું ગારિયાધારના પીઆઈનું કહેવું છે. તો આ છે મામલો. હવે તમે વિચારો કે આપણે કહીએ છીએ બેરોજગારી નથી, જો બેરોજગારી નથી તો આ શ્રમિક યુવાનો શા માટે આ પ્રકારના ગોરખધંધાના કુબુદ્ધિના વિચાર કરી અને રવાડે ચડ્યા હશે? શા માટે તેને એવો વિચાર આવ્યો છે કે આપણે ચલો કંઈ નથી તો બે નંબરનું કરીએ, હત્યાની સોપારી માંગીએ. ગ્રાહક શોધવા નીકળ્યા હતા કે તમારે હત્યા કરવી હોય ધારાસભ્યની તો અમે તમારી પાસે તૈયાર છીએ, તમે કસ્ટમર બનો અને અમને પૈસા આપો તો અમે આ કામ કરીશું. આ મામલો ગંભીર છે. આ મામલો રોજગારીની સાથે પણ સંકળાયેલો છે. આ મામલો એટલો હળવો નથી જેટલો હળવો ધારાસભ્ય કે પોલીસ હજુ સમજે છે. કારણ કે રાજ્યના કે દેશના યુવાનોના હાથમાં કામ નહીં હોય ત્યારે શું થશે એવો જ્યારે સવાલ થાય ત્યારે આ ઘટના એમને સમજાવજો કે જ્યારે હાથમાં કામ ના હોય ત્યારે નવરો બેઠો નખોદ વાળે એ પ્રકારની ઘટનાને અંજામ આપે અને એવું જ કંઈક આ ઘટનામાં થયું છે. આ પ્રકારના અહેવાલ વિશ્લેષણ સાથેના વિગતવાર સમાચાર જો તમને પસંદ છે તો તમારા Svaman સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.